આટલું નક્કર જ્ઞાન હાવ ચોખ્ખે ચોખ્ખું અસ્તિત્વ છે, આકાશ છે, એ માણસને જ થાય. એ ત્યાગ શું કરે, ભોગ શું કરે, માન શું કરે, અપમાન શું કરે?
એમાં આવતું જ નથી.
આવતું જ નથી. આકાશ આવતું નહીં, આવે આવતું નથી. આકાશ જ છે. કેવું આકાશ? આકાશ જેવું છે, આકાશ જ છો તમે.
જાણો છો.
પ્રકૃતિના તત્વ તમારે માનતા નહીં, એ જ્ઞાન તમારું કે પ્રકૃતિ તત્વો છે, એના સ્વભાવ, ગુણ, દોષ જે હોય તે એનું, આ તમારું જ્ઞાન. બાકી જ્ઞાન શું સ્વીકારો છો તો જ્ઞાન છે તમારું, માનો છો તો. તમે નહીં માનતા પ્રકૃતિને છે તો જ્ઞાન. બીજો અનુભવ કયો જુઓ તમારો? બાકી શું રહ્યું?
આજ અનુભવ.
હે?
આજ અનુભવ મહારાજ.
બાકી શું રહ્યું?
આવી ગયું બધું.
તો આમાં કરવાનું શું છે? સમજવાનું શું છે? ઓટી શું છે? કેટલું હલવું છે? એ તત્વ આકાશ છે, એને કંઈ પોતાનું લાગતું જ નથી. સ્વભાવ, ગુણ, દોષ, સારા, મીઠા, કડવા, ક્રોધ, રાગ, બરાબર? ભોગ એ કાંઈ ના નથી. એ જીવને છે. એ જીવ ભોગ કરશે તો પામશે, ભોગ કરશે રોગ થશે. રોગ શેના થાય? ભોગ ના થાય. કોઈ પણ રોગ હોય ને એ ભોગના સમજવાના. ખોરાક એ ભોગમાં જ આવે, બરાબર? તો એ પ્રકૃતિના રૂપ છે. તમે ગુણવાન થાવ કે ગુણ થાવ, તમે ફક્ત ચિદાકાશે તમે છો એટલું નક્કી કરી લેવાનું છે જ્ઞાનથી. તમારા જ્ઞાન વડે એક એક ક્રિયા થાય. જ્ઞાન ના ડાળો ક્રિયા ના થાય. બોલો, કોઈ હું ના થાય તોય ના થાય. તો તમે જ્ઞાનરૂપ છો આટલું સમજવાનું છે. વ્યાપક છો એ સમજવાનું છે. જ્ઞાન પણ સમજવાનું છે. કરનાર તો જીવ આવશે જે થાય. પછી બેથી ન કરવું ને પુરુષથી ન કરવું ને ત્યાગ કરવો ને હું બોલાવતો નથી ને એવું ક્યાં કરવાની જરૂર છે? એ ખોટા તકલીફો છે. એ પીઠ જોડે પીડ ઊભી કરી, પીડા ઊભી કરી હાથે કરી સંસારના બગાડી નાખી.
શું ઊભું છે?
સંસાર બગાડી ખોટી ખોટું. પણ તમે સંસારમાં જ નથી. જીવને જીવવા દો, એ જીવ છે એને જીવવા દો.
આ વ્યાપક છો અને જીવ બની જાઓ.
જીવ બની જાઓ છો. આ સિવાય ભૂલ કઈ નથી. તું કરવાનું શું આમાં? આ છે જ્ઞાન હતું કહો, આ જ્ઞાન ભૂલ હતું કહો. જો વ્યાપક બ્રહ્મ હોય, બરાબર, તો બીજું જ્ઞાન ટકતું ના હોય તો આમાં અજ્ઞાન ના ટકે. તો લોકોએ કીધું કે ભાઈ અજવાળું છે, અંધારું રહેતું હશે?
તો તે બ્રહ્મ હોય તો અજ્ઞાન રહે એમ કહેતા હોય છે.
હા.
તો અજવાળું થઈ જાય એટલે પિંડ જતો ના રહે એમ ના હોય,
હા, અજ્ઞાન છે પણ એ પિંડમાં છે.
પણ તમારો દેહભાવ ના રહેવો જોઈએ. દેહમાં તમે પોતા માણસ એ ના રહેવો જોઈએ.
હા, એ ના રે.
દેહ તો રહે, જીવન એમને એમ રહે, તમારું ના મનાય એક અજ્ઞાન એ ના રહે. અજ્ઞાન જાય. અજ્ઞાન કયું? તમે આત્મા છો, જીવને તમારો પણ માણસ એ અજ્ઞાન એ ના રહે. પણ લોકો ઊંધું સમજે, અજવાળું અંદર સમજે.
એ દેહની ભાષા છે, આ દેહની ભાષા જ નથી.
છે જ નહીં. તો કેટલી વાત છે ગામમાં? કરવાનું જ શું તમારે? તમે ચરાચર વ્યાપક છો, કોઈ તમારો ખાલી છે નહીં, તમારા સિવાય કોઈ વસ્તુ જ નથી, આધાર જ નથી. બરાબર? આકાશના કોઈ આધાર છે? વસ્તુ ક્યાં રહે? સૂર્ય ચંદ્ર તારા ના રહે, ચો રહે આકાશ વગર તો? બરાબર? પણ આકાશના વાંધો છે કે ચંદ્ર હોય કે સૂર્ય ધગધગતો હોય, વાવાઝોડું ગમે તે હોય, આકાશનો વાંધો કોણ? આકાશના આકાશ જેવો હોય એમ બ્રહ્મને બ્રહ્મ જેવો, બાકી બધું હો હો છે. ખ્યાલ આવ્યો? હા, બ્રહ્મ જ નક્કી કરો, પિંડ ના જોશો. જો બંધારણ છે, પૂર્વના સંસ્કાર ગુણ દોષ એના ઉપર છે. પણ આ રવાડે ચડાય, ભક્તિ રવાડે ચડાય ને, ના તો જ્ઞાન ચડે, ના તો અજ્ઞાન ચડે. શું થયું? અજ્ઞાન ના દેખાય, અજ્ઞાન દેખાય એ બ્રહ્મ છો, તો અજ્ઞાન કોણ જોવે? દેહ ભાવ તો ગૌણ છે અને આપણે બ્રહ્મ છીએ. એને પોતે માને, જરા માને કે મારું સ્વરૂપ આત્મા,
અજ્ઞાનને જ્ઞાન કહી દે.
એટલે પરોક્ષપણે જ્ઞાન કરી, પરોક્ષપણે આત્મા પણ માની અને પ્રત્યક્ષની વાત કરવાની. એવું કયા ભગવાન પ્રત્યક્ષ કીધા બતાવો, તમે કયા ભગવાન પ્રત્યક્ષ માનો છો? આ બધા કહે છે પ્રત્યક્ષ પ્રત્યક્ષ. કોઈ અમે ભગવાન જોયા તો શાંતિ ખુદ કીધું કે ભગવાને તો શરીરના ધારણ કરી નખ હોય ને તો એ ફેંકી દે, કાપી નાખે છે અને મોથાના બાલે કાપે, એનું અંગ પણ નથી તો તમે જાય પામો. એનું શરીરનું અંગ નહીં પામતું, ભગવાન ઓળખતું નથી, તો તમે ત્યાં જ પામો.
હમ. હા.
જોયા એટલે પામે કહેવાય? પામે કેને કહેવાય? કે એ મનુષ્ય રૂપમાં ભગવાન જોયા હોય, એવું પ્રકૃતિના તત્વો બાદ કરીને મૂળ સ્વરૂપ જોયું હોય તો ભગવાન જોયા કહેવાય. તમે આ હાજર છો તો આત્મા બ્રહ્મ ક્યારે કહેવો? કે પિંડના તત્વને પિંડને જુઓ છો, પિંડના તત્વને પિંડને જુઓ છો. એ કરતા પણ હોય, ભોગતા પણ હોય, રાગ હોય, દ્વેષ હોય, ભય હોય, મોહ હોય, પ્રકૃતિના તમારા તો એ જુઓ ત્યાં બ્રહ્મ સ્વ સાબિત થાય.
પ્રકૃતિ.
તો ભગવાન આમ જોતો હોય ભગવાન સાબિત થાય, બરાબર? એવા તમે જુઓ છો કે નામથી જુઓ છો, મહિમા કહો છો? અને એવા જુઓ તમે તમારા વિચારમાં હાજર થઈ જાય, તમારામાં બે વિચાર આવે, તમારા દેહ નથી આવતો.
તો ભગવાન ઓળખો ને એને કંઈ કરવું ના પડે. એટલા માટે કીધું કે ભગવાન કે એને પોતાના સ્વરૂપ ભાન કરાવે કે તું મારા જેવો છે. તો એ જે વાત કહે છે ને એ વાત પણ તમે વિચારતા નહીં, મહિમા કહો છો તો બહુ સારી વાત થઈ, બહુ સારી વાત થઈ. પણ એ તમને કહે શું કે આ પદ મેળવવા માટે આ જ્ઞાન જોઈએ, તમે દ્રષ્ટા પદ જોઈએ પ્રકૃતિના, તો તમે બ્રહ્મ છો. તો કે આ બહુ સારી વાત કરી હો. એમ જ છે કે શું કે એમ જ છે, તો હું આમ નામ છું, વાત એમ છે. અજ્ઞાન અજ્ઞાન જુઓ, બરાબર? જ્ઞાન અજ્ઞાન જુઓ તો થશે. હા એટલે કહેવાય નહીં થાય, બરાબર? અજ્ઞાન અજ્ઞાન પે જુઓ, દેહને દેહ જુઓ, હું વાંધો તેમાં? એ તો કહું જ છું, જો કર્મને સમજતા હોય એ ભોગવો છે, પણ આત્મા શું લેવા દેવા? આ જીવ કરે છે ભોગવે છે, તો જીવનું કામ છે ને, તો ધંધો કરે બે પૈસા આવે નહીં આવે, કર્મનું ફળ છે ને, આત્મા ક્યાંથી આવ્યું? તો જીવન કર્મ સંબંધ છે, આખું જીવન. આત્માને ક્યાંય લેવા દેવા નથી આમાં. આ જીવનમાં આત્માને કોઈ લેવા દેવા નથી. એટલે અવકાશ દેખાતો ને, બે વચ્ચે આકાશ દેખાય છે, આકાશ દેખાય છે, આત્મા દેખાતો નહીં.
તો નથી.
વ્યાપક બ્રહ્મ બે વચ્ચે છે, દેખાય છે? તમે બ્રહ્મ છો, વિચરો છો, દેખાય છે? તો સર્વવ્યાપક છે કે નહીં? સર્વવ્યાપક ને કહેવાય, કોઈ જગ્યાએ નથી નહીં.
કોઈ જગ્યાએ એવી ખાલી ના હોય.
પછી મર્યાદા કેવી આપો તમે? હું તો શું જ કહી શકું? તો જે પિંડ દેખાય છે ને, પિંડ એ વ્યક્તિના છે. તો આપણે તમને આત્મા કહીએ છીએ, તો આત્મા એટલે શું? ચિદાકાશ.
ચિદાકાશ.
આત્મા એટલે શું?
ચિદાકાશ, ચિદાકાશ.
તો તમારા અંતરમાં આત્મા એટલે ચિદાકાશ વિચાર હાજર થાય, આત્મા કહેવાય.
હમ.
મારા વિચારમાં જે વાત છે ને, આ વાત છે કે ચિદાકાશ તમે દેહથી જ કહો, દેહ બાદ થવો જોઈએ. ભલે તમારો દેહ રહ્યો, દેહ ભાવ બાદ થાય તમારી પાસે, એવો અર્થ છે ને પૂરતો. શરીર બાદ થતું નહીં, એટલે ભાવ બાદ થાય. શરીરને ભાવ એટલે હું, એ બાદ થાય. હું ના રહે કે શરીર પાંચ ભૂતનું છે, શરીર પાંચ ભૂતનું છે, એ પ્રકૃતિમાં આવી જાય તો તમારી દ્રષ્ટિમાં શરીર નીકળી ગયું, બરાબર? તો શરીર બાદ થયું, મન બુદ્ધિ બાદ થયા, તો ઇન્દ્રિય બાદ થઈ ગઈ, અહમ વાસના બાદ થઈ ગયું, સૂક્ષ્મ થતો હોય તો શરીર બાદ થયું થાય કે નહીં? પહેલાં એ પહેલાં થઈ જાય. તો પછી જોનાર વિચાર છે એમાં શરીર નથી હોય, વિચાર એકલો રહે કે નહીં, બરાબર? તો વિચાર વડે આ શરીર ચાલતું હોય એ તો જોઈ શકો ખરા કે ભાઈ એના પોતાના સ્વભાવ પ્રમાણે અહમ બુદ્ધિ ચિત્ત કે સ્વભાવ એને જીવે, બરાબર? તમે ધર્મ જ્ઞાન ના કરો, જીવે કે ના જીવે? તો આ આત્મા વ્યાપક તો છે જ. તો અનંત જીવો જ્યાં પોતાનો સ્વભાવ નહીં જીવતા એ ના પાડે છે. તમે ના નહીં, વ્યાપક જ છો તમે. આમાં બધા જીવ જીવે છે, એના સ્વભાવ શું વાંધો છે? પણ દેહને જોવે તો આત્મા કહો છો તમે, તમારા બરોબર આટલું જ્ઞાન છે.
તો જ્ઞાન શું કહેવા માંગે છે કે વ્યાપક છો, આ હોમાં પકડાઈ જન્મ સુખ દુઃખ ત્યાં ભોગવો છો, એ શું ભોગવો છો? શું થયું?
બરાબર.
બરાબર, આટલું સમજવાનું છે. તમે વ્યાપક ભેગા છો એક દેશ પડે છવ્વી તત્વમાં, એટલા જ જીવન થાય છે. તે જુદા પડો તે કશું કરવા શક્તિમાન નથી ભાઈ. આપોઆપ શાંત થઈ જાય. થોડો આવ્યો પાણી, એ તો આવડો મોટો થયો, પાણી બંધ થયું, સુકાઈ ગયો, શાંત થઈ ગયો, ખોરાક બંધ થયો એટલે. ખ્યાલ આવ્યો? તમે વિષય જ શું કરતા નહીં, એ વિષય મળતા નથી, શું થાય? શું કહી જાય? જીવ ભાવના વિષય ના મળે શું થાય? ખ્યાલ આવે છે? જો મર્મ સમજો વાતનો, શબ્દ ના પકડશો ભાઈ, તો તમે સર્વવ્યાપક છો. આખું બ્રહ્માંડ વ્યાપક બ્રહ્મ છે કે નહીં કાયમ માટે? તો દરેક જીવે છે પોતાનો સ્વભાવ નહીં જીવતા, એ ના પાડે કે તમે ના જીવશો, હું આત્મા છે એમ કહો, તમારે કહેવાનું છે? બસ એનો સ્વભાવ પણ સૌ જીવી જાય, પણ સૌ જીવ જીવ કહેવાય ને, તો જીવના જીવે છે કે નહીં? આપણા આત્મા છે છીએ આમ, પણ આ શરીરમાં આ તત્વો ભેગા છે. ચાર નીચે છવ્વીસ 25 26 તત્વો ભેગા છે, એ વગર જીવાતું નથી. તો તમે અહીંથી શરૂ કરો છો એટલે કારણ શું છે? આના ભેગા છો અંદર માટે. તો જે વ્યાપકપણે જે જીવે છે એ આના આધારથી જીવે છે, વ્યાપક છે એટલે, બરાબર. તો ભગવાને આપણે કીધું કે તું વ્યાપક છે ને, તું છે તારાથી આ જ્ઞાન જીવે છે, તું વ્યાપક છે, તારા પ્રકાશથી પ્રકાશ છે એ જીવે છે. તો ક્યાં વ્યાપક છો? બધામાં હાજર છો, મનમાં હાજર, બુદ્ધિમાં હાજર, ચિત્તમાં હાજર, ક્યાં નહીં છો? એટલે રોવાણી રોવાણ રોવાણ. આ વાત કીધી, આપણા ફૂંકામાં આકાર બનાવે છે ને, વાંદરાના, છોકરાના, બધાના હવા ભરે તો લાગે લાગે રબરનો, પણ અંદર આકાર લાગે છે ને, તો મેં હવા છે કે બીજું કઈ છે?
પક્ષીઓને
બરાબર? એમાં આકાર છે પણ એકલું જ્ઞાન જ ભર્યું છે, એકલું જ્ઞાન વ્યાપક. વ્યાપક તો હોય કે નહીં? રંગે હોય, કયું ખાનું ખાલી હોય, કઈ જગ્યાએ ખાલી હોય? તો એ આખું વ્યાપક જ્ઞાન છે. આટલું તમે જુઓ ને તો નકશી તમે જ છો. હનુમાને આ જોયું, તમારા રૂમ રૂમમાં રામ છે. હું જોઈએ, ક્રિયા જોઈએ, સંબંધો જોઈએ, લાગણી જોઈએ, રામ જોતા નથી. તો તમારા રામમાં લાગણીઓ છે? એ જ્ઞાન વડે અંતઃકરણ જે જીવ ભાવના તત્વોમાં લાગણી હોય, આમ હોય સમજુ છું, પણ હું ને પેલા ત્યાં હું ક્યાં હું પણ છે,
કેવા પણ જ નથી.
બોલવા પણ છે, કહેવા પણ છે. આટલું નક્કર જ્ઞાન સાવ ચોખ્ખે ચોખ્ખું અસ્તિત્વ છે, આકાશ છે, એ માણસને જ થાય. એ ત્યાગ શું કરે, ભોગ શું કરે, માન શું કરે, અપમાન શું કરે?
એનામાં આવતું જ નથી આ.
આવતું જ નથી. આકાશ આવતું નહીં, આવે આવતું નથી. આકાશ જ છે. આકાશ આકાશ જેવું છે, આકાશ જેવું જ આકાશ જ છો તમે.
જાણો છો.
પ્રકૃતિ તત્વ તમારું માનતા નહીં, એ જ્ઞાન તમારું કે પ્રકૃતિ તત્વો છે, એના સ્વભાવ, ગુણ, દોષ જે હોય તે એનું આ તમારું જ્ઞાન. બાકી જ્ઞાન શું સ્વીકારો છો તો જ્ઞાન છે તમારું, માનો છો તો. નહીં માનતા પ્રકૃતિને છે તો જ્ઞાન. બીજો અનુભવ કયો જુઓ તમારો? તો બાકી શું રહ્યું?
આજ અનુભવ.
હે?
આજ અનુભવ મહારાજ.
બાકી શું રહ્યું?
આવી ગયું બધું.
તો આમાં કરવાનું શું છે? સમજવાનું શું છે? ઓટી શું છે? કેટલું હલવું છે?